ભાવનગર શહેરના રોવાપરી રોડ ટેકરી ચોક નજીકથી એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ચાર પુરુષ તેમજ ત્રણ મહિલાને ઝડપી લીધી ભાવનગર શહેરના એલસીબી પોલીસ સ્ટાફના માણસો નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમીરે હકીકત મળી હતી કે સી સર્કલ પાસેથી એક ટીકા કાર રજિસ્ટર નંબર જીજે જીરો ફોર ઈ જે જીરો પાંચમાં અમુક આડોડિયાવાસ સ્ત્રી અને પુરુષો બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ વાલકેટ ગેટ તરફથી ટેકરી ચોકથી આડોડિયાવાસમાં જનાર છે જે હકીકતના સાથેના સ્ટાફના માણસોએ જાણ કરતા જે બાતમીવાળી જગ્યાએ વચમાં હતા ત્યારે રૂવાપરી રોડ ટેકરી ચોક તૃપ્તી ફેબ્રિકેશન વર્કર્સના ડેરા સામે કારને રોકતા તેમાં તલાશી લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો જેમાં ભાવેશ ઉર્ફે જોની લક્ષ્મણભાઈ સુરેલા રે અમર સોસાયટી કુંબરવાડા તુષાર ઉર્ફે બોદુ પ્રકાશભાઈ પરમાર રે આડોરિયાવાસ અભિષેક રાજેશભાઈ રાઠોડ રૈ આડિયાવાસ પ્રદીપભાઈ દીપકભાઈ રાઠોડ રે આડુરિયાવાસ જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ રે આડરિયાવાસ કાજલબેન કાર્તિકભાઈ પરમાર રે આડુરિયાવાસ અને ઉર્વશીબેન વિશાલભાઈ રાઠોડ સહિત સાત ઈસમોને ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા ચાર લાખ હજાર સાતસો પચાસ ના મુદ્દા સાથે ઝડપી લઈ ધોરણસોની કાર્યવાહી હાથ ધરી હતી A you सा खेत आरोपी न पटो नजी से सारी अब नाखरी है मत करो ये खाली याद रखना हम तुम्हें मानेंगे नहीं तो ध्यान है अब तक को